બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ગંગાસાગર પાટિયા નજીકથી પસાર થઈ રહેલી એક ટ્રકમાં કાર પાછળથી એક કાર ઘૂસી જતા કારમાં સવાર ત્રણ લોકોને ઈજા પહોંચતા ત્રણેયને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો અકસ્માતના કારના આગળના ભાગના કુરચે કુરચા નીકળી ગયા હોવાનું જોવા મળી આવ્યું હતું. તો જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં આજ રોજ આબુ રોડ પાલનપુર હાઈવે પર જઈ રહેલા એક ટ્રકમાં પાછળથી કારનો ચાલક ઘૂસી ગયો હતો. તો રાજસ્થાનથી અમદાવાદ જઈ રહેલા કારના ચાલકે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ગંગાસાગરના પાટિયા પાસે આગળ જઈ રહેલા ટ્રકને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારના આગળના ભાગના કુરચે કુરચા નીકળી ગયા હતા. તો ગાડીમાં સવાર ત્રણ મિત્રોમાંથી ગાડી ચાલકને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી. તો આ બનાવના પગલે સ્થાનિક લોકો દ્વારા એકસો આઠને જાણ કરાતા એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક દોડી પહોંચી ઈજાગ્રસ્ત ગાડી ચાલકને એકસો આઠ મારફતે પાલનપુર હોસ્પિટલ ખાતે ખસેડી પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.